ઉભા રહ્યો, ઉભા રહ્યો, ઉભા રહ્યો, તમે રહેવા દો, હું ગોઠવી દઉં ભાઈ. દોસ્તો, બેઠો છું હો ભાઈ, આજ તો જો આ મબલખ માલ લઈને બેઠો છું. ક્યાં બેઠો ખબર છે? આ જો કાજુની બાજુમાં બેઠો છું, પણ ખાલી બેહવાનું જ છે, આપણે લેવાના નથી. આ ગરમ ભાવમાં આપણે કઈ લેવાય નહીં, ખાલી અડાય આને. શું કેવું?
ચેતનભાઈ, તમે ક્યાં આવ્યા છો ખબર છે તમને? લક્ષ ડ્રાયફ્રૂટમાં આવ્યા છો.
ત્યાં આવ્યો છું તો કઈ લઈ થોડું લેવાનું છે.
માર્કેટ ગરમ છે, માર્કેટના ભાવ ગરમ છે. આપણે માર્કેટ કરતા રીઝનેબલ આપી દેવાના છે, માત્ર 840 રૂપિયાના કિલો. આમ તો ક્વોલિટી તો જોવો કાજુની, જે માર્કેટમાં 1200 રૂપિયામાં મળે છે.
એક મિનિટ, એક મિનિટ, હું ભાવ કીધો?
840 રૂપિયાના કિલો.
840 ના કિલો? તો લઈ લે, હાલો.
દિવાળી આવી.
2-5 કિલો કરી નાખો, આજ તો લઈ જવા.
લઈ જાઓ ચેતનભાઈ, લઈ જાઓ, તમારા યુથ ને આપજો.
અરે દોસ્તો, તમારે જો લેવા હોય ને તો 800 ને કેટલા કીધા?
840 ના કિલો.
840 રૂપિયાના કિલો ડ્રાયફ્રૂટ, શું કહેવાય, પ્રીમિયમ ક્વોલિટીના કાજુ છે.
અને બેનિન હો, પ્યોર બેનિન.
અને દિવાળી આવી છે, ખરીદી કરી લો અને મોજ મજા કરો કાજુ બદામ ખાઈ.
તો લક્ષ ડ્રાયફ્રૂટનું એડ્રેસ અને નંબર ડિસ્પ્લે ઉપર આપેલું છે, કોન્ટેક્ટ કરી લેજો અને પ્રીમિયમ ક્વોલિટીના ડ્રાયફ્રૂટની ખરીદી કરી લેજો મારા વાલા.